Zee ચોવીસ કલાકના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ રસોડાથી રાજનીતિ સુધીમાં અમારી ટીમ પહોંચી છે ભરૂચ લોકસભા વિસ્તારમાં. કેવી રીતે મહિલાઓ લોકશાહીના પર્વમાં લઈ રહી છે ભાગ, જોઈએ આ ખાસ અહેવાલમાં.
લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણીની તૈયારીઓ દરેક પાર્ટીએ, પક્ષોએ શરૂ કરી દીધી છે, ત્યારે દેશની મહિલાઓ શું ઈચ્છે છે? દેશમાં અડધી મહિલાઓ છે, ત્યારે મહિલાઓનો પણ મત જાણવો જરૂરી છે. ઝી ચોવીસ કલાકનો આ એક નમ્ર પ્રયાસ છે. રસોડાથી રાજનીતિ સુધીમાં ઝી ચોવીસ કલાક આવ્યું છે ભરૂચની આ તપોવન સંસ્કાર કોલેજ ખાતે, અને અહીં આ મહિલાઓ પણ એક ને એક રીતે ઘરમાં રસોડામાં પણ કામગીરી બજાવે છે અને ફિલ્ડમાં પણ તેઓ પ્રોફેસર તરીકે અહીં ફરજ બજાવે છે. ત્યારે આપણે જાણીશું કે તેઓનો શું મત છે. શું માનો છો આપ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી અંગે?
બે હજાર ઓગણીસની જે ચૂંટણી આવી રહી છે અત્યારે લોકસભાની, એમાં વિવિધ રીતનું અત્યારે માહોલ દેખાઈ રહ્યો છે, પણ સરવાળે જોતા એવું લાગે છે કે ભાજપ જ આવશે એવું લાગી રહ્યું છે.
અચ્છા, આપને શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે પાંચ વર્ષમાં સારા કાર્યો કર્યા છે અને કેવા કાર્યો કર્યા છે, ખાસ કરીને મહિલાઓ માટે?
ચોક ચોક્કસ સારા કાર્યો કર્યા છે અને મહિલાઓના વિકાસ માટે, મહિલાઓના રોજગારીમાં પણ સમાન હક મળે એ રીતના પ્રયત્નો એ લોકોએ કર્યા છે અને આગામી દિવસોમાં પણ કરશે એવું લાગે છે.
અચ્છા, આપ શું માનો છો બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં કેવી સરકાર આપને જોઈએ?
સૌથી પહેલાં તો મહિલાની વાત ચાલે છે તો મહિલાઓ માટે જે કામ કરી શકે. માનો આપણે ભાજપની વાત કરીએ છીએ અત્યારે, તો તમારો જે એ છે કે રસોડથી રસોયા રસોડાથી રાજકારણ, તો જે રીતે રસોડામાં મહિલાઓનું પ્રાધાન્ય હોય છે એ રીતે રાજકારણમાં પણ ખાલી નામની કે મહિલા કામ કરે છે, પણ સ્થાનને સત્તા પણ મહિલાને મળવી જોઈએ, હું એવું માનું છું.
અચ્છા, સ્થાન અને સત્તા પણ મહિલાઓને મળવી જોઈએ, આપ શું માનો છો?
મહિલાઓને સમાન શિક્ષણનો હક પણ મળેલો છે. હરવા ફરવા માટેની છૂટછાટ, એના માટે ઘણી બધી હેલ્પલાઇન પણ શરૂ થઈ છે કે જેનાથી મહિલાઓ સ્વતંત્રતાથી સુરક્ષિત રીતે હરી ફરી શકે છે. તો મહિલાઓને રોજગારીનો પણ સમાન હક મળેલો છે, શિક્ષણનો પણ જે સમાન હક મળેલો છે એ હક એમને બન્યો રહે. રોજગારીની તકો જે શિક્ષિત અને અશિક્ષિત બંને પ્રકારની જે મહિલાઓ છે એમને રોજગારીની તકો ઊભી થાય એવી સુવિધા સરકાર કરે અને સ્ત્રીઓનો જ નહીં પણ ભારતના દરેક નાગરિકનો સાથ ભાજપ સરકારને મળતો રહે એ જ શુભેચ્છા.
મહિલાઓને સમાન રોજગારીની તકો પણ મળવી જોઈએ એવું અહીંની મહિલાઓ માને છે. આપણે જાણીશું અનેક મહિલા પાસેથી કે આપ શું માનો છો કે કેવી સરકાર છે અને કેવી સરકાર આપણને જોઈએ છે? છેલ્લા પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, મોદી સરકાર, તે તેણે કેવા કાર્યો કર્યા છે, આપ શું માનો છો?
મારી દ્રષ્ટિએ ખૂબ સારા કાર્યો કર્યા છે અને ભવિષ્યમાં પણ આવા આનાથી પણ ઉત્તમ કાર્યો કરશે એવું મારું મારી મારી દ્રષ્ટિએ માનવું છે. ઘણી બધી એવી યોજનાઓ છે જેમાં મહિલાઓને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, શિક્ષણને પણ ખૂબ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તો એ બદલ પહેલાં તો સરકારને શુભેચ્છાઓ અને હજુ આવા ને આવા વધારે વધુ કાર્ય કરતા રહે અને યોજનાઓ અમલી થતી રહે એવી અમારી શુભકામનાઓ.
મહિલાઓ માટે સૌથી વધુ યોજનાઓની જરૂર છે અહીં એવું માનવું છે. ત્યારે આપણે જાણીશું, આપ શું માનો છો, કેવી યોજનાઓ મહિલાઓ માટે સરકારે મૂકવી જોઈએ કે જેથી મહિલાઓને વધુમાં વધુ લાભ થાય?
बेसिकली जैसे अभी इंडियन गवर्नमेंट जो BJP है वो गर्ल चाइल्ड्स के लिए जो प्लानिंग्स लेकर आ रही थी, लाइक the same way और प्लानिंग्स आनी चाहिए, जैसे कि हमारे यहाँ जो इन्फेंट्स की जो डेथ हो रही है वो अभी स्टॉप हो जाए, इसीलिए और जो गर्ल चाइल्ड डेवलपमेंट है उसके लिए पॉलिसीज आनी चाहिए और इसके अलावा गर्ल्स के एजुकेशन के लिए, उनके एम्प्लॉयमेंट के लिए और पॉलिसीज हमारे आनी चाहिए।
अच्छा, आपको महंगाई से थोड़ा प्रॉब्लम है, क्या लगता है महंगाई है इस लास्ट पांच फाइव इयर्स में?
As compare to the last five years जो इन्फ्लेशन का जो रेट है वो कम हुआ है। So I agree with the B J P के वो जो पॉलिसीज लेकर आ रहे हैं, उनकी जो फिस्कल पॉलिसीज है या मॉनेटरी पॉलिसीज है वो काफ़ी अच्छी हैं।
સરકારની પોલિસીઓના વખાણ થઈ રહ્યા છે, આપ શું માનો છો?
બીજેપીની સરકાર જ આવી જોઈએ, પણ મારું એવું ચોક્કસ માનવું છે કે ગરીબ માવતરના જે દીકરા દીકરી છે એને શિક્ષણ પૂરું પડતું નથી, તો ચોક્કસ એની જોગવાઈ સરકારે કરવી જોઈએ.
શિક્ષણ મોંઘું થયું છે, આપને લાગે છે એવું?
સો ટકા.
અચ્છા, પહેલાના સમયમાં જે પહેલા પાંચ વર્ષ પહેલા શિક્ષણ સસ્તું હતું, જ્યારે કે આપણે ભણતા હતા ત્યારે એમ કહેવાય કે સરકારી શાળાઓ હતી એ સસ્તી હતી, અને અત્યારે જે ખાનગીકરણ થયું છે તે મોંઘું થયું છે કે સોંઘું થયું છે, આપ શું માનો?
મોંઘું થયું છે, પણ સરકારી શાળામાં જે શિક્ષણ અપાવવામાં આવે છે એની સાથે શિક્ષકોને અન્ય જવાબદારીઓ વધારે આપવામાં આવે છે આપવામાં આવે છે શિક્ષકોને, તો એ જવાબદારી સરકારે ઘટાડવી જોઈએ. અને એના હિસાબે એવું થાય કે પેરેન્ટ્સ છે એ એના બાળકને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં કે પ્રાઇવેટ સ્કૂલમાં મોકલે છે કે એના બાળકને સારું શિક્ષણ મળે. જો સરકાર શિક્ષકની જવાબદારી ઘટાડે તો સરકારી શિક્ષક પણ બાળકને સો ટકા સારું શિક્ષણ આપી શકશે.
અચ્છા, સરકારી શાળાઓમાં શિક્ષણની ગુણવત્તાઓ સુધારવી જોઈએ એવું માનવું છે, આપ શું માનો છો?
હા, માનવું જોઈએ, પણ મારી જે BJP સરકારથી એક અપીલ છે તે છે કે જે ગર્લ્સ જોડે અન્યાય થાય છે એની સેફટીને લઈને, તો એના લીધે થોડા કાયદાકીય વધુ સ્ટ્રોંગ થાય તો જે ખોટી ઘટનાઓ બને છે તે આપણે રોકી શકીએ.
મહિલાઓની સુરક્ષા માટેનો સવાલ અહીં ઊભો થાય છે, આપ શું માનો છો?
હું પણ ચોક્કસપણે માનું છું કે કોઈ સ્ટ્રિક્ટ લો ગવર્મેન્ટ ફોર્મ કરે લેડીઝના માટે. રોજ આપણે ન્યૂઝપેપર્સમાં અને બધે વાંચીએ છીએ કે ક્રાઇમ રેટ હજુ બી વિમેનની અગેન્સ્ટમાં જે છે એ સમાચાર આપણે રોજ ને રોજ જોતા જઈએ છીએ. તો એક સ્ટ્રિક્ટ પનિશમેન્ટ રેપિસ્ટના માટે, અને ખાસ કરીને જે ડાઉરીના કેસ હમણાં બે દિવસ પહેલાં જ આપણે જોયું કે કેરેલાની એક લેડી હતી, તેને ડાઉરીના માટે કેટલું ટોર્ચર કરવામાં આવ્યું. તો એન્ટી ડાઉરી અને એન્ટી રેપ માટે કોઈ સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ લોઝ અને પનિશમેન્ટ ગવર્મેન્ટ ફોર્મ કરે એવી હું સરકારને અપીલ કરું છું.
કડક કાયદાઓ બનવા જોઈએ મહિલાઓની સુરક્ષા માટે અને મહિલાઓની સુરક્ષા વધારવી જોઈએ સરકારે. તો આપ શું માનો છો કે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં આપને કેવી સરકાર જોઈએ છે?
મને એવી જ સરકાર જોઈએ કે જે ગર્લ્સના ફેવરમાં ડિસિઝન લે ને એવા લો બનાવે કે જેનાથી આપણને ગર્લ્સને એવું લાગે કે આપણે સેફ રહીએ, રાતે નીકળીએ. જો કે ગુજરાતમાં તો એવું છે કે રાતે આઠ દસ વાગે બી નીકળીએ તો ગર્લ્સ બહુ જ સેફ છે, બટ બધી જગ્યાએ એવું હોવું જોઈએ કે રાતે જો અગર ગર્લ્સ નીકળતી હોય તો એવા લોઝ હોવા જોઈએ કે જેનાથી ગર્લ્સને પોતાને સેફટી ફીલ થાય. અને પોલિટિક્સમાં આપણે ઇક્વાલિટીની વાત કરીએ છીએ તો પોલિટિક્સમાં બી ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ ગર્લ્સને બી પોલિટિક્સમાં ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ.
અચ્છા, ગર્લ્સ માટે સેફટીની ખાસ જરૂર છે, ત્યારે આપણે જાણીશું અન્ય બીજા મહિલાઓ પાસેથી પણ કે કેવી સેફટી જોઈએ. આપ શું માનો છો ગર્લ્સ માટે?
लाइक कि ऐसे कुछ एक्ट्स फॉर्मुलेट होने चाहिए जिससे कि गर्ल्स की सिक्योरिटीज़ के लिए और भी ज़्यादा स्ट्रिक्ट एक्शंस हों।
પરિવારમાં આપ બધા સાથે રહો છો, તો આપ શું માનો છો કે પરિવારમાં આપને મોંઘવારી નડે છે? આ જે છેલ્લા પાંચ વર્ષમાં સરકારે જે કાયદાઓ, જીએસટી છે, નોટબંધી છે, ત્યારબાદ આપને કેવું લાગે છે, સરકાર કન્ટિન્યુ રહેવી જોઈએ આ સરકાર?
ઓબ્વિયસલી ડિમોનિટાઇઝેશન થયું, પણ એનાથી ઘણા ફાયદા બી થયા, જેવું કે કરપ્શન છે અને જે ઇલીગલ કામ છે તેને બી રોકી શક્યા છે. તો ડેફિનેટલી આ બધું ઇમ્પોર્ટન્ટ છે.
અચ્છા, જીએસટી થી આપને શું લાગે છે કે મોંઘવારીમાં ફરક પડ્યો છે કે જે ઘરમાં આપ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લાવો છો, રસોડાની સામગ્રી લાવો છો, તેનાથી કોઈ ફરક પડ્યો છે ખરો?
મને એમ લાગે છે કે જીએસટીના કારણે મોંઘવારી વધુ ને વધુ આમ વધારે થઈ ગઈ છે અને જીએસટી આવ્યું ત્યાર પછી મોંઘવારી વધી ગઈ એવું લાગે છે મને.
અચ્છા, મોંઘવારીમાં વધારો છે, જીએસટી ના કારણે વધારો થયો છે એવું માનવું છે. તો આપ શું માનો છો કે કેવો કેવો એ હોવું જોઈએ કે કેવા ટેક્સ હોવા જોઈએ કે જેથી મહિલાઓને રાહત રહે?
જીએસટી સૌથી પહેલાં તો કોઈ પણ દુકાને જાય ને એટલે કંઈ પણ ખરીદે એટલે એવું કહે છે કે જીએસટી લાગી ગયેલું છે. જીએસટી શું છે એ સામાન્ય પ્રજાને ખબર પડે, મહિલા મોટાભાગે ઊભો હોય તો એમને કંઈ ખબર પડતું નથી. હવે ઘરેણા એક લેડીઝનો શોખ હોય છે, પણ આજે લેવા જાઓ તો અડધી રકમ તો જીએસટીમાં જ કપાઈ જાય છે. એટલે કે જીએસટી ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ છે.
જીએસટી ફાયદાકારક પણ છે, નુકસાનકારક પણ છે. અહીંની મહિલાઓનું માનવું છે સુરક્ષાના ધારાધોરણો સરકારે નક્કી કરવા જોઈએ, કાયદો કડક બનાવવો જોઈએ જેનાથી મહિલાઓની સુરક્ષામાં વધારો કરી શકાય. જીએસટીના કારણે મહિલાઓને તકલીફ છે ઘરેણાં ખરીદવામાં, એ એક બહુ મોટો વિષય છે. ત્યારે શાકભાજી અને બીજું અન્ય ચીજ વસ્તુઓ પણ મોંઘી સોંઘી ઘણું થયું છે. શિક્ષણની ગુણવત્તા સુધારવી જોઈએ, સરકારી શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા ખાસ સુધારવી છે એવું અહીં મહિલાઓનું માનવું છે. ભરત ચુડાસમા, ઝી ચોવીસ કલાક, ભરૂચ.